સાઈડ લાઈટ તૂટી ગઈ.
ઓ ભાઈ, આવું કરો.
કોઈને આ સાઈડ લાઈટ તૂટેલી પડી હતી તે લગાવતો હતો આમ.
તે હાચવીને મૂકો બાઈક. ઊભા તો, ઊભા તો, ઊભા તો.
એ તૂટી જઈ, શું કરું કે?
હા, તે હાચવીને ચલાવો બાઈક.
હા, તે હવે હાચવીને ચલાવીશું.
હા, ત્યાં તૂટી એનું હવે.
બાઈક તમારું હે?
તો મારું હોય એટલે તો બોલવા આવ્યો તાણ.
હા, તે ભાઈ યાર, પગ અડ્યો ને તૂટી જાય, સોરી.
સોરીથી કોમ નહીં ચાલે, નવી નખાઈ આલવી પડશે.
અરે યાર, 30-40 રૂપિયાની લાઈટ આવે, મો હું નખાઈ આલવી પડશે, નખાઈ દેજો.
હું 30-40 રૂપિયા, 200 રૂપિયાની ઓરિજિનલ લાઇટ આવે.
200 રૂપિયા?
તો
તો જોયા હે લાઈટના 200 રૂપિયા?
પૂછી આવજો એકવાર, હમણાં જ નખાઈ હતી મીએ.
અચ્છા, તૂટી જાય, તૂટી જાય, એમાં મોથાકૂટ ના કરવાની હોય યાર.
ના, તમે પૈસા આલો, મારે નવી નખાવી પડશે હવે.
પણ ઇન્સાનિયત જેવું હક નહીં ભાઈ તમારામાં. અલે 200 રૂપિયા પકડજે.
હું 200? 400.
અલે હમણાં કહેતો તો 200ની લાઈટ હ.
હા, તે બીજી બાજુની નહીં લગાવું?
તો બીજી મેં થોડી તોડી હે.
હા, તો પણ એક બાજુ નવી લગાવે ને એક બાજુ જૂની હશે તો મારા બાઇકની શોભા બગડે.
તે
તો બે બાજુ નવી નખાવે હવે.
બીજી ના મારા હાલવાનો.
તમારા જ આલવાના તાણે, એક બાજુ કરવા તોડી, આમ તો બે કમ્પ્લીટ હતી. 400 લાવો.
આવું તો ના હોય. અરે મતલબ મો હવે આરી લાઈટ ના મેં આલી દીધા તો આ લાઈટ હું તોડી શકું ને હવે?
હા. હા, તોડી કો.
હા.
પણ મારા હોમાં ના તોડતા.
ચમ?
હું જોઈ નહીં શકું, મારા બાઇકને કોઈ તોડશે તો. હું જાઉં એના પછી તોડો.
હા તો હા, ને કર.
આવું કર્યું ભાઈ?
લાઈટ તોડી.
કને પૂછીને તોડી?
તો તું તો મારો શેઠ છે કે મારે તને પૂછવાનું?
શેઠ એટલે તું બાઈક કના બાઈક ની તોડી લાઈટ?
જેનું બાઈક હોય એનું બાઈક હોય, એમાં તારે શું પંચાયત છે?
જેનું તેનું નહીં, બાઈક મારું છે.
બાઈક તારું હ?
ઉવા.
તો હમણાં જ એક જણો મારા ભાઈ સાઈડ લાઈટના પૈસા લઈને ગયો, એ કોણ હતો?
ચિયો સાઈડ લાઈટ ને ચિયા પૈસા ભાઈ?
અલે અરે સાઈડ લાઈટ તૂટીના પૈસા લઈ ગયો કે બાઈક મારું હ?
એટલે બાઈક નો ધણી હું છું, તું એમનેમ શું જે તેને પૈસા હાલ દી.
પણ મને શું ખબર ધણી કોણ હ?
એ તો તારે ખબર કરવી પડે ને, તપાસ કરવી પડે ને. આ બાઈક મારું છે, આ રહી મારા બાઈકની ચાવી, લગાવી હોય ચાવી લગાવો, જો આ બાઈક મારું છે.
તારું હ?
તાણ.
તો હમણાં 400 રૂપિયા લઈને જોઈએ.
એવા તો હોય લુખાવ કેટલાય ફરે આ એરિયામાં. હું એમને તપાસ કરી, તમે એને કીધું મારી બાઈકની તોડી દીધી સાઈડ લાઈટ, તે પૈસા આલી દીધા, પણ તપાસ કરી કે એનું જ બાઈક હતું, તમને ખબર હે?
એટલે એ તો આઈને વળગ્યો તે મારા મનમાં એનું જ હશે કે?
ના ના, એનું નહીં, આ મારું છે. આ ચાવી લગાવીએ ને, આ ચાવી, હા, આ ચાવી લગાવીએ ને ઓમ ઓમ તો ફટ દઈને બાઈક ચાલુ થઈ જાય, બૂમ બૂમ બૂમ. બાઈક મારું છે, ધણી શું આજનો નહીં, છેલ્લા 15 વર્ષથી આ બાઈક ચલાવું.
આ તો
લાવો હળો, પૈસા લાવો હળો.
ફરીથી હાલવાના?
ફરીથી ચો મને ચો આલ્યા છે બાઈકનું તોડીને તમે? તપાસ કરવી પડે.
તો મતલબ પેલો છેતરી ગયો.
છેતરી ગયો એ તો જોવું પડે કોણ હતો ને કોણ નતો. એ વાતો કરો, તોડી નો છું એમને. આ તો હું હારો મોણો હું તો બે હાલી ના કાલ દઉં સટાક દઈને ઓવર નીકળો.
હોય ગાડી ઊભી ના કરાય હોય તો પૈસા ખર્ચવા પડે. લાઈટો નખાઈ દેજો પાછા.
તો નખાઈશું જ કે તને તોડીને હેડ્યા હતો. કનું બાઈક હલે હાર્યું? માર તો બાઈક જ નહીં.